Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 26મા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે આસીસીના સંત ફ્રાન્સિસનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં 72 શિષ્યોને ઈસુનો જાત અનુભવ થાય છે. ઈસુને નામે આ શિષ્યો અબદૂતોને આજ્ઞા કરે છે અને અબદૂતો તે પ્રમાણે કરે છે. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય 10, કડી 17થી 24.
પેલા 72 શિષ્યો હરખાતા હરખાતા પાછા આવી કહેવા લાગ્યા,
પ્રભુ, આપને નામે અબદૂતો પણ અમને વશ વર્તે છે.
પણ ઈસુએ તેમને કહ્યું,
હું શૈતાનને આકાશમાંથી વીજળીની જેમ પડતો જોતો હતો અને જુઓ, મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગ તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુદ્ધા વાંકો નહીં થાય. તેમ છતાં અપદૂતો પણ તમને વશ વર્તે છે એનો તમારે આનંદ નથી માનવાનો, પણ તમારે આનંદ તો એ વાતનો માનવાનો છે કે તમારા નામ સ્વર્ગમાં નોંધાઈ ગયા છે.
એ જ ક્ષણે પવિત્ર આત્માથી પ્રેરાઈને ઉલ્લાસમાં આવીને ઈસુ બોલી ઉઠ્યા,
હે પિતા, સકળ સૃષ્ટિના માલિક, આ બધી વાતો તે ડાહ્યા અને ચતુર માણસોથી ગુપ્ત રાખી અને બાળકો આગળ પ્રગટ કરી, એ માટે હું તારી સ્તુતિ કરું છું. સાચે જ પિતાજી, તને એ જ રૂચ્યું. મારા પિતાએ બધું મારા હાથમાં સોંપી દીધું છે અને પુત્ર કોણ છે એ પિતા સિવાય કોઈ જાણતું નથી, અને પિતા કોણ છે એ પુત્ર અથવા પુત્ર જેને જણાવવા ઈચ્છે તેના સિવાય કોઈ જાણતું નથી.
પછી ઈસુ અને શિષ્યો એકલા પડતા ઈસુએ તેમના તરફ ફરીને કહ્યું,
તમે જે જુઓ છો તે જોનારી આંખો ધન્ય છે. હું તમને કહું છું કે ઘણા પૈગંબરો અને રાજવીઓ તમે જે જુઓ છો તે જોવાની ઈચ્છા સેવતા હતા, પણ જોવા પામ્યા નહોતા. તમે જે સાંભળો છો તે સાંભળવા ઈચ્છતા હતા, પણ સાંભળવા પામ્યા નહોતા.
Sneh na Spandan, Spandan.
ઈસુએ મોકલેલા શિષ્યો ઈસુ પાસે પાછા આવે છે. શિષ્યોનો હરખ માતો નથી, કારણ તેઓને ઈસુએ જે અધિકાર આપ્યા હતા તે અધિકારનો તેઓ સફળતાપૂર્વક ઉપયોગ કરી શક્યા હતા. ઈસુએ આપણને દરેકને જુદી જુદી શક્તિઓ આપી છે. આ આપણી શક્તિઓ આપણો અધિકાર છે. આ અધિકારનો ઉપયોગ કરીએ તો આપણને વિશ્વાસ બંધાશે કે આપણામાં એ શક્તિઓ છે અને તેની અસર પડે છે.
કોઈકને ઈસુએ લેખન શક્તિ આપી છે તો કોઈકને વક્તૃત્વ કળા, કોઈકને ઈસુએ ડૉક્ટર બનાવ્યો છે તો કોઈકને શિક્ષક. ઈસુ આપણને આનંદ કરવાનું સાચું કારણ જણાવે છે કે આપણે સફળ થવા માટે આનંદ કરીને એ કરતાં આપણી શક્તિઓનો સદુપયોગ કરવાથી આ પૃથ્વી પરના જીવનને અંતે આપણું સ્થાન સ્વર્ગમાં નક્કી થઈ ગયું છે. આપણે આપણને મળેલી શક્તિઓનો દુરુપયોગ કરી શકીએ છીએ. હું મને મળેલી લેખન શક્તિનો ઉપયોગ કોઈકની માનહાનિ કરવા, કોઈક વિરુદ્ધ અફવાઓ ફેલાવવા, કોઈકનો બદલો લેવા કરી શકું છું. આમ કરવાને પ્રભુએ આપેલી શક્તિનો દુરુપયોગ કર્યો કહેવાય. જે બાળક જેવી વૃત્તિ રાખે છે તે પોતાને મળેલી સર્વ શક્તિઓ કૃતજ્ઞ ભાવે સ્વીકારે છે. તેઓને આ શક્તિઓને વેડફી નાખવામાં જરાય રસ નથી. જેની પાસે પૈસો ઓછો હોય એ પૈસો ક્યારેય વેડફી નહીં નાખે. બાળક જેવી વૃત્તિ ધરાવનારા માનવો પોતાને જે કંઈ મળ્યું એને જાળવી રાખે છે. જે ધનવાનો છે, બુદ્ધિજીવીઓ છે, આવડતવાળાઓ છે, તેઓમાં નમ્રતાનો અભાવ છે. તેઓએ આ બધું પ્રભુ તરફથી પ્રાપ્ત કર્યું છે એવું સત્ય સ્વીકારતા નથી. એટલે આધ્યાત્મિક જ્ઞાનમાં જેઓ બાળક જેવી વૃત્તિ ધરાવે છે તેઓ ઘણા આગળ છે. આપણે આત્મનિરીક્ષણ કરવું પડે કે હું બાળક જેવી વૃત્તિ ધરાવું છું કે અભિમાની વૃત્તિ ધરાવું છું. પ્રભુ પિતાની આપણને ઓળખ કરાવનાર એકમાત્ર વ્યક્તિ છે ઈસુ. ઈસુ ઈચ્છે છે કે સર્વ માનવો પ્રભુ પિતાની સાચી ઓળખ પ્રાપ્ત કરે, પણ ચતુર અને ડાહ્યા માનવો એટલે કે બુદ્ધિજીવીઓ ઈસુએ આપેલી પ્રભુની ઓળખ સ્વીકારવા તૈયાર નથી. ઈસુ પોતાના અનુભવને આધારે પ્રભુની ઓળખ પિતા તરીકે આપે છે. જો પ્રભુ આપણા પિતા છે તો આપણે એકબીજાના ભાઈઓ બહેનો છીએ. પેલા બુદ્ધિજીવીઓ માનવ તરીકે જન્મેલ સહુ કોઈને સમાન ગણવાની તૈયારી જ નથી. આપણે બાળકવૃત્તિ ધરાવતા માનવો બનીએ. આપણી શક્તિઓને પોતાની વાહ વાહ કરવાનું સાધન ના ગણીએ, પણ માનવો વચ્ચેથી બીમારી દૂર કરવા, અપદૂતોનો વળગાડ ઉતારવાનું સાધન ગણીએ. આપણે પ્રિવિલેજ માનવો છીએ. આપણને ઈસુના દર્શન થયા છે અને થતા જ રહે છે. ઈસુના માનવ બનવા પહેલાં થઈ ગયેલા પૈગંબરો જેવા કે યશાયા, ઇર્મિયાને અથવા રાજાઓ જેવા કે દાવીદ અને શલોમનને રોટલીના રૂપમાં ઈસુ જોવા મળ્યા નહોતા. આપણે તો ઈસુનો અર્થ કરી શકીએ છીએ. આપણા હાથમાં Bible છે જે પ્રભુની વાણી છે. આપણે પ્રભુવાણીનું શ્રવણ કરી શકીએ છીએ. જો સરખામણીનો દાખલો આપીએ તો આપણે રોજ રોજ પરમપ્રસાદ ગ્રહણ કરી શકીએ છીએ. ભૂતકાળમાં ભક્તોનું આવું ધનભાગ્ય નહોતું.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. ક્યાંથી મુજને તે ડર હવે લાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારા જીવનનો ગઢ પ્રભુ પોતે, ક્યાંથી મારામાં ભય હવે જાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી ચોગરદમ છો લશ્કર ઘેરાય પણ ડરશે ન લેશ મન મારું. મારી જ સામે જો ખેલાશે યુદ્ધ તો હિંમત હું હવે નહીં હારું. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. હો પ્રભુની આગળ છે એક મારી માંગણીને રહેશે મારી અભિલાષા. એના વાસમાં જીવનભર હું તો કરી રહું મારો નિવાસ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
એના સૌંદર્યના દર્શન કરવા છે, દર્શન કરવા છે ત્યારે. એના મંદિરમાં એની ઉપાસના કરતા રહેવું બસ મારે. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો મારા મા બાપ ભલે ત્યાગ કરે મારો, કિંતુ તું લેશે અપનાવી. માર્ગ બતાવ મને તારો પ્રભુજી, રહે અભયને પંથે ચલાવી. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.